ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Trinetra Bhaktiમાં. મિત્રો, આજે આપણે જાણવાના છે નાગ પાંચમ વ્રત કથા વિશે, ક્યારે છે, તેની પૂજા વિધિ અને તેનું મુહૂર્ત. શ્રાવણ વદ પાંચમના દિવસ વ્રત થાય. આ દિવસે નાગ પૂજા કરાય છે. વ્રત કરનારે સવારે નાહી વહેલું પછી શેષ નાગની પૂજા કરવા. સારું ઘરની એક ભીત દોડીને તેના ઉપર અથવા પાણીયારા પર નાગનું ચિત્ર દોરવાનું છે. આવતા વર્ષ માટે નાગદેવની કૃપા સંપાદન કરી લેવા સારું ત્યાં આગળ ઘીનો દીવો કરી પૂજન કરવું અને કહેવાનું છે, બાપજી તમે મને પ્રસન્ન હશો. ત્યારબાદ નૈવેદ્ય ધરાવીશ. એકટાણું કરવાનું, તેમાં પોળાયેલા મઠ, મગ વગેરે લેવાય. નાગ પૂજા કરવાથી સાપોનો ભય રહેતો નથી. નાના સરખા ગામમાં એક ડોસી રહી. તેને 7 દીકરા, સાતેને પરણાવી દીધા હતા. 7 વહુઓમાં 6 વહુઓ મોટી. ઉપર ડોસીને બહુ હેતભાવ અને નાની વહુ મોઢું દીઠું પણ ગમે નહીં. નાની વહુને પિયરમાં કોઈ ન મળે એટલે સૌ તેને નિયપૈરી કહેતા. ડોસી સવારથી સાંજ સુધી તેની પાસે કામ કરાવે, વધ્યું ઘટું ખાવા આપે. સાત સાત વહુ હતી છતાં ડોસીના ઘરમાં પાણું ઝૂલતું ન હતું. પરંતુ નાની વહુ પર ભગવાનની દયા ઉતરી અને તેને દિવસો રહ્યા. એવામાં ભાદરવો મહિનો બેઠો અને શ્રદ્ધા પક્ષ આવતા ડોસીએ કોઈના શ્રાદ્ધ પર્વ નિમિત્તે દૂધની ખીર બનાવી, પણ નાની વહુના ભાગે જરાય ખીર આવી નહીં. વાસણ માંજતી વખતે નાની વહુએ દૂધના ખીર રાંધેલા તપેલામાં કપોટી બાજેલી હતી, તે ઉખેડીને પોટલીમાં બાંધી દીધી. પછી તે લુગડાનો ઘાસડો લઈને તળાવે ગઈ અને તળાવમાં લુગડા ધોવા બેઠી. કપોટીઓની પોટલી બાંધીને તેને કાંઠા પર રાખી હતી. લુગડા ધોઈને પછી ખાવાનું વિચાર્યું. આ તળાવ આગળ એક રાફડો હતો, તેમાં એક નાગણી રહેતી હતી. તેને પણ ચડતા દિવસો હતા. એ નાગણીને ખીરની વાસ આવી. એ તો ઝટપટ બહાર આવીને નાની વહુએ રાખેલી કપોટીઓ ખાઈ ગઈ અને રાફડામાં જતી રહી. થોડી વારે નાની વહુ લુગડા ધોઈ રહી, જોયું તો કપોટીઓ કોઈ ખાઈ ગયું હતું. તો પણ તે ક્રોધ કરતા ન કહ્યું, એટલું જ બોલી, જેણે ખાધી હશે તેનું પેટ તો ઠરશે ને, ભલે ખાધી, જેણે ખાધી હોય તેને અમૃતનો ઓડકાર આવજો. આ સાંભળી નાગણી ખુશ થઈ બહાર આવી અને પૂછ્યું તો નાની વહુએ કહ્યું, આ ગામમાં રહું છું, મારે 6 જેઠાણી અને એક સાસુ છે.
પણ સાસુનું મારા ઉપર હેત ઓછું છે, તેથી મારી પાસે દિવસભર ઘરકામ કરાવી વધ્યું ઘટું ખાવાનું આપે. મારે પિયરમાં પણ કોઈ નથી, ઓથ નથી. આ તો મેં ખાવા માટે રાખેલી ખીરની કપોટીઓ કોઈ મારા જેવું દુખિયારું ખાઈ ગયું, તેથી આવું કહ્યું. નાગણી પ્રસન્ન થઈ બોલી, બહેન, તારા ભાગની કપોટીઓ હું જ ખાઈ ગઈ છું. હવે તું અને તારા મનની ખરી વાત કહે, તને શું દુઃખ છે? નાની વહુ બોલી, મારો ખોળો ભરવાનો છે, પ્રસંગ નજીક આવ્યો છે અને ખોળો ભરનારો કોઈ નથી. નાગણી કહે, બહેન, તારે પિયરમ્યામાં કોઈ નથી, મને તારી મા ગણજે અને મારા છોકરાઓને તારા ભાઈઓ ગણજે. મારો રાફડો છે તે તારું પિયર સમજજે. ખોળો ભરવાના સમયે જ્યારે કંકોત્રી લખાય ત્યારે એક કંકોત્રીનું રાફડામાં મૂકી જજે. તારો પ્રસંગ બહુ સારી રીતે તારી ઉપર થશે. નાની વહુ તો હર્ષ પામતી ઘેર ગઈ. જ્યારે ખોળો ભરવાની કંકોત્રી લખવા માંડી ત્યારે વહુએ એક કંકોત્રીની માંગણી કરી તો ડોસીએ છણકો કરીને એક કંકોત્રી આપી. વહુએ નાગણીમાને કંકોત્રી પહોંચાડી. ખોળો ભરવાનો દિવસ આવતા નાની વહુની જેઠાણીઓ મસ્કરી કરવા લાગી અને ડોસી પણ બોલવા લાગી, હવે ન પિયરીનો ખોળો શું ધૂળ ભરવાનો છે? આ તો જેમ તેમ પતાવી દેવાનું, વળી ઠાઠ શેનો? ત્યાં તો બે રાજકુમાર જેવા દેખાતા રૂપાળા છવાનિયા આવી પહોંચ્યા. એમની સાથે ચાર સેવકો હતા. તેમના હાથમાં વસ્ત્રો, આભૂષણો ભરેલા થાળ હતા. નાની વહુ સમજી ગઈ, આ તો નાગણીમાએ મોકલ્યા છે. ડોસી અને તેની છ વહુઓ તો ગળાઈ જ ગઈ. વળી નાની વહુના પિયરિયા ક્યાંથી જાગ્યા? આટલા બધા કપડાં, દાગીનાને આટલો બધો ઠાઠ. ડોસીએ તેમને આવકાર આપી. વહુઓએ કંસાર રાંધવા હુકમ કર્યો એટલે એક જવાને કહ્યું, બહેનના ઘરનું અમે ના ખાઈએ, છતાં તમારું માન રાખવા કઢેલું દૂધ પીશું. થોડી વારે નાની વહુ દૂધનું તપેલું એક અલાયદા ઓરડામાં મૂકી આવી એટલે ઓરડો બંધ કરીને નાગકુમારો નાગ સ્વરૂપ ધારણ કરી બધું દૂધ ચસચસાઈ ગયા. ખોળો ભરાવતી વખતે નાગકુમારોએ જરી કસબ ભરેલા વસ્ત્રોની હીરા મોતીના દાગીના આપ્યા. આ બધું જોઈ નાની વહુ સાસરિયા તો વિચારમાં પડી ગયા. નાગકુમારો કહે, અમારી બહેનને હવે વળાવો, સુવાવડ પછી 1.25 મહિના બાદ મોકલી દઈશું. નાની વહુને નાગકુમારો રાફડામાં લઈ ગયા. ત્યાં ઊંડાણમાં મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોળા ખાટ પર બેસીને હિંચકો ખાઈ રહી હતી. નાગણીએ નાની વહુને માથે હાથ મૂકી, તારે અહીં રહેવાનું, કામમાં તારા ભાઈઓ નાગકુમારોને દિવસમાં 3 વખત દૂધ પાવાનું. કઢેલું દૂધ તૈયાર થાય એટલે ઠંડુ કરીને તારે ઘંટડી વગાડવાની. તેનો અવાજ સાંભળીને તેઓ આવીને દૂધ પી જશે. થોડો દિવસ બાદ નાની વહુને રૂપાળો દીકરો અવતર્યો અને જોઈને તે પોતાનું દુઃખ ભૂલી ગઈ.
છોકરો દિવસે દિવસે મોટો થતો ગયો. એક દિવસ નાની વહુ ગરમ થયેલું દૂધ ઠંડુ પડવાની રાહ જોતી બેઠી હતી. તેની પાસે ઘંટડી પડી હતી અને છોકરો દૂર રમતો હતો. એવામાં કંઈક યાદ આવતા તે બીજા ઓરડામાં દોડી ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવી અને તેણે વગાડવા માંડી એટલે દૂધ તૈયાર થયું સમજી નાગકુમારો ત્યાં જ આવે એટલે છોકરો ડરી ગયો અને હાથમાં ઘંટડી છૂટી ગઈ. તે બરાબર નાગકુમારોની પૂંછડી પર પડકાવીને બંનેની પૂંછડી બાંડી થઈ ગઈ. ત્યાં તો બાકી રહેલો બે નાગકુમારો આવ્યા. તેઓ ગરમ દૂધ પીવા ગયા. ચારેય વેદનાથી પીડાવા લાગ્યા. નાની વહુ થોડી વારે આવી જોયું તો નાગકુમારોની પૂંછડીઓ કપાઈ ગઈ. તેઓના મોઢા બળી ગયા. સમજી કે છોકરાએ ઘંટડી વગાડી હશે. નાગણીએ ચારેયને સમજાવ્યા અને કહ્યું, છોકરો તો તમારો ભાણેજ થાય ને, એનાથી વેર ન હોય. સારો દિવસ આવતા નાગણીએ નાની વહુને એના સાસરીએ વળાવી પહેરામણીમાં ઘણું આપ્યું. સાસરે જઈ નાની વહુ સાસુને પગે પડીને છોકરાને ખોળામાં મૂક્યો. ડોસી તો રૂપાળો છોકરો જોઈને હર્ષ ગેલ થઈ ગઈ અને દિવસથી ઘરમાં નાની વહુના માન વધ્યા અને જેઠાણીઓના માન ઘટ્યા. થોડા સમય બાદ નાગકુમારો વેર વસૂલતા કરવા માટે આવ્યા. પોતાના અસલી નાગના રૂપમાં નાની વહુના સાસરે આવ્યા અને ખૂણામાં પડેલી ઘંટી નીચે ભરાઈ ગયા. આ વખતે નાની વહુ કૂવે પાણી ભરવા ગઈ હતી. છોકરાઓ ઓસરીમાં બેસીને ભણતો હતો. થોડી વારે તે પાણી ભરીને આવી અને પાણીયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં તો કોઠાર વાગતા તે નાગભાઈઓને યાદ આવ્યા અને તેનાથી બોલી જવાય, ખમ્મા મારા ખોંડા બાડા ભાઈઓને. આ સાંભળીને નાગકુમારો રોષ ઓછા થઈ ગયા. સવારે નાની વહુ લુગડા ધોવા તળાવે નીકળી ત્યારે નાગકુમારો પાછળ પાછળ ગયા. રસ્તામાં નાની વહુને ઠોકર વાગતા એકદમ બોલી ઉઠી, ખમ્મા મારા ખોંડા બડા ભાઈઓને. હવે નાગકુમારોને બહેનને હેત વિશે શંકા રહી નહીં. તેથી એવું વેર ભૂલીને ત્યાં પોતાના રાફડામાં ચાલ્યા ગયા. એક વેળા નાની વહુ છોકરાના જેઠાણીના દૂધની ત્રોબડી ઊંધી વળી એટલે જેઠાણીએ નાની વહુને મહેણું માર્યું, અલી, આ બધું ઢોળી નાખ્યું, હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરની પહોંચતી છે એટલે આંગણે ગાયો લાવીને ખડી કરી દઈશ. આ મહેણું નાની વહુએ હાડોહાડ લાગ્યું અને તેને વિચાર્યું, નાંગણીમા પાસે જઈને ગાયોની માંગણી કરું. તે નાંગણી પાસે જઈ રડવા લાગી અને બધી હકીકત કહી. નાંગણીએ તેના આંસુ લૂછતા કહ્યું, બેટી, એમાં મૂંઝાય છે શું? આવતીકાલે જ તારે ઘણી ગાયો ખડી થઈ જશે, માટે ઘેર જઈને વાડો બાંધવા માંડ. નાની વહુએ ઝટપટ વાડો બનાવી દીધો. બીજા દિવસે સવારે નાની વહુના નાગભાઈઓ પુષ્કળ ગાયો તેને સોંપી ગયા. પછી નાની વહુ સાસુને કહ્યું, આ ગાયો આપણા ઘરની છે, બધાની છે, જેને જેટલું દૂધ પીવું હોય તે ખુશીથી પી શકે છે. આપણે દૂધ કે માખણ ઘીની તકલીફ નહીં રહે. આ સાંભળતા જ જેઠાણીઓ રોષ ઉતરી ગયો.
હે નાગદેવતા, હે નાગણી માતા, તમે જેવા વહુને ફળ્યા એવા આ વાર્તા વાંચનાર અને સાંભળનારને ફળજો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.